દોસ્તો, અમે આપણે અત્યારે સુરતના મોટા વરાછાની મુલાકાતે લઈ જઈ રહ્યા છીએ. મોટા વરાછા વિસ્તારમાં નેટસર્ફની પ્રોડક્ટથી એક નાના બાળકમાં અમને ખૂબ સારું એવું પરિણામ મળ્યું છે. તો પરિણામ અમે તમારા સમક્ષ રજૂ કરીએ છીએ. શું નામ તમારું?
જિગ્નેશ રાદડિયા,
સુરતનું એડ્રેસ તમારું?
સુરત મોટા વરાછા, આનંદધારા સોસાયટી, વિભાગ બે, ચાલીસ નંબર,
ઓકે. તમે સુરતના જ કે સૌરાષ્ટ્રના?
સૌરાષ્ટ્રમાં સાવરકુંડલા તાલુકાનું પિયાવા ગામ.
ઓકે. નેટસર્ફ કંપનીની કઈ પ્રોડક્ટ તમે ઉપયોગ કરેલી છે?
નેટસર્ફ કંપનીને મેં ચોકલેટ પાવડર યુઝ કરેલો છે.
Chocolate powder. હવે આ પાવડરની તમને જાણ કોણે કરેલી?
સંજયભાઈ પદ્માણીએ મને જાણ કરેલી છે.
સંજયભાઈ પદ્મણી.
હા, મારા એક ફ્રેન્ડ છે.
ઓકે, તમારા ફ્રેન્ડ છે.
હા,
હવે આ ચોકલેટ પાવડર તમે કોના માટે ઉપયોગ કરાવેલો છે?
મારે બેબી માટે એને ખેંચનો પ્રોબ્લેમ હતો.
બેબી છે કેવડી?
એ અત્યારે વીસ મહિનાની છે. પહેલાં વર્ષ દિવસની ત્યારથી એને ખેંચ શરૂ થઈ હતી.
બરાબર, મારે અત્યારે પોણા બે વર્ષની છે.
પોણા બે વર્ષની છે.
અને એ ખેંચમાં આમ કેટલાક સમયમાં ખેંચ આવે એને?
એને મહિનામાં એકાદ વાર એકાદ વાર ખેંચ આવી જતી.
આવી જ જતી હતી.
હા,
અચ્છા, તો તમે આ ચોકલેટ પાવડરના ડબ્બા તમારી બેબીને કેટલા અપાવ્યા છે?
ત્રણ ડબ્બા પાઈ દીધા છે અને ચોથો ડબ્બો એને શરૂ છે.
દિવસમાં કેટલી વખત?
દિવસમાં સવાર સાંજ એક એક ચમચી આપીએ છીએ.
એક એક ચમચી માત્ર.
હા,
તો આ પાવડર ચાલુ કર્યા પછી ક્યારે ખેંચ આવેલી ખરા?
નહીં, પાવડર શરૂ કે બે ખબર ખેંચ.
બીજું તમારી બેબીમાં શું ફરક દેખાય છે?
એની પાચન શક્તિમાં સારું સુધારો થયો છે. અત્યારે એને ખોરાકમાં માટે એને ઓલું ન કરવું પડે, જાતે જમી લે અને બધું.
મતલબ એને ભૂખ લાગે છે, પહેલાં ભૂખ લાગતી નહોતી.
ભૂખ લાગે છે. નહીં, હા,
અને ત્રીજો ફાયદો શું દેખાય છે?
ત્રીજો ફાયદો એ પોતે હવે ગમે ત્યાં ઊભી રહી કે વ્યવસ્થિત દોડીએ કે પેલા નકર એ પ્રોબ્લેમ બહુ રહેતો.
ટૂંકમાં એનું બોડીનું બેલેન્સ નહોતું, કંટ્રોલ નહોતું.
ઇમ્બેલેન્સ નતો. હા હા, જોઈ શકાય ને.
બાળકને જોઈ શકાય? બીજી વાત જે ભાઈ કરે છે, આ એ બાળક છે, એમની બેબી છે, પોણા બે વર્ષનું બાળક છે. આપણે જોઈ રહ્યા છો કે બાળક તંદુરસ્ત કેટલું દેખાય છે. આ પાવડર પીવડાવ્યા પછી ક્યારે દવાખાનાની મુલાકાત લેવાની જરૂર પડે ખરા?
ના, પછી નથી જરૂર પડે.
તમારો વ્યવસાય શું છે?
મારો મેડિકલ સ્ટોર છે મોટા વરાછા, શ્રી રેસિડેન્સી, રામ ચોક, નીલકંઠ મેડિકલ.
કઈ જગ્યા પર? આ તમારો મેડિકલ છે, બરાબર.
મળી.
અને એલોપેથી દવાથી તમારા બાળકને ફરક નથી પડ્યો, એ ફરક આ નેચરામોર ચોકલેટ પાવડરથી તમે કમ્પ્લીટ કર્યો, બરાબર છે?
હા, સારો એવો ફરક છે. હા, સારું એવું પરિણામ.
સારું એવું પરિણામ તમે મેળવ્યું છે, તો પરિણામથી સંતોષ?
હા, ફૂલ.
હવે જે બાળકોના માતા પિતા તમારો આ રિવ્યુ જોશે તો એ આ વિડીયોના માધ્યમથી તમે એ લોકોને સંદેશ શું આપવા માંગો છો?
કે કોઈ પણ બાળકને ખાલી ભૂખ લાગવાનો પ્રોબ્લેમ હોય તો પણ આ ચોકલેટ પાવડર સારો છે. કઈ રોગ હોય તો તો લેવાનો વાત અલગ છે, પણ ખાલી નોર્મલ કઈ પ્રોબ્લેમ તો.
એટલે એવું એવું તમે કોઈ બાળકોના માતા પિતાના પાવડર આપો છો ખરા?
હા, હું આપું છું મેડિકલ સ્ટોરેથી. હવે હું ઈ પાવડર સજેસ્ટ કરું છું બધાને.
તમારા બાળકને ફાયદો થયા પછી ટૂંકમાં તમને તો પરિણામથી સંતોષ છે ને?
હા, બસ. હા, છે.
સરસ. તો જાણકારી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.